શુભમ. હું નમ્રતા ઓઝા કોસ્મો ટીવીમાં આપ સૌનું સ્વાગત કરું છું. દૈનિક રાશિ ભવિષ્ય કાર્યક્રમમાં શરૂઆત કરીશું પંચાંગથી. આજે 3 એપ્રિલ 2025 ગુરુવારનો દિવસ છે. ચંદ્ર વૃષભ રાશિમાં 16 કલાક 20 મિનિટ અને 53 સેકન્ડ સુધી છે, ત્યારબાદ મિથુન રાશિમાં પ્રવેશ કરશે. માટે ત્યાર પછી જન્મેલા બાળકોની રાશિ આવશે મિથુન. મિથુનના અક્ષરો છે ક, છ, ઘ અને વૃષભ રાશિના અક્ષરો છે બ, વ અને ઉ. ઉદિત પંચાંગની વાત કરીએ તો નક્ષત્ર છે રોહિણી, તિથિ છે ચૈત્ર સુદ છઠ, કરણ છે કૌલવ અને યોગ છે સૌભાગ્ય. આજે મંગળ રાત્રે 1 કલાક અને 24 મિનિટે કર્ક રાશિમાં પ્રવેશ કરશે. વાત કરીએ મેષ રાશિની, તમે જોઈ રહ્યા છો કે કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ 70 અને 80% મળી રહ્યા છે, જેનો અર્થ છે કે આજે તમને કાર્ય કરવામાં સરળતા રહે. તમે જે કામ કરી રહ્યા છો અથવા તો કોઈ પ્રોજેક્ટને લઈને બેઠા છો એનું રિઝલ્ટ, એનું આઉટકમ મળવાનો આજનો દિવસ છે. આજે તમે દરેક ક્ષેત્રમાં, તમે વેપારી છો, તમે નોકરિયાત છો, તમને કામ કરવામાં ખૂબ જ સરળતા રહેશે. તમને તમારા સબોર્ડિનેટ, તમારા સુપિરિયર્સ તમને મદદે આવશે અને તમારા પ્રોજેક્ટને પૂર્ણ કરવામાં સપોર્ટ કરશે, કારણ સોશિયલમાં 100% વાઇબ મળી રહ્યો છે. તમે સામાજિક કાર્યોમાં પણ આજે વ્યસ્તતાપૂર્વક રહેશો. તમારા લવમાં 60% કોસ્મો વાઇબ મળી રહ્યો છે, એટલે અંગત જીવન માટે આજે કોઈ મોટા ફેરફાર થાય તેવું લાગી નથી રહ્યું. અને હેલ્થમાં પણ કોસ્મો વાઇબ 60% મળી રહ્યો છે, જેનો અર્થ છે કે આજે ઓવરઓલ તમારું જે માઇન્ડ છે એ શાંત રહેશે, ફોકસ રહેશે, તમે તમારું કામ સરળતાથી કરી શકશો. વૃષભ રાશિની વાત કરીએ તો સોશિયલ અને લવ 90% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે તમે તમારા અંગત જીવનમાં કોઈ ફેરફાર કરવા માંગતા હો, તમારા રિલેશનશીપમાં કોઈ ફેરફાર કરવા માંગતા હો, તો આજે એના માટે દિવસ ઉત્તમ છે. જો જીવનસાથી સાથે કોઈ અડચણ આવી છે તો એને અડચણને, એ પ્રોબ્લેમને દૂર કરવાના પ્રયત્નો જો આજે તમે કરશો તો સફળતા અવશ્ય મેળવશો. તમારે કામ કરવામાં આજે સરળતા રહેશે, તમને દરેક કાર્યમાં કોઈની ને કોઈની મદદ મળતી રહેશે, પણ આર્થિકમાં કોસ્મો વાઇબ 60% મળી રહ્યા છે, એટલે જેટલું કામ કર્યું છે, જેવું કામ કર્યું છે એવું પરિણામ તમે નહીં મેળવી શકો, જેના કારણે થોડી તમને દુઃખ થશે, નિરાશા થશે, પણ નિરાશ થવાની જરૂર નથી. આજે તમારી અંગત જીવનને સારું બનાવવામાં, સરળ બનાવવામાં પ્રયત્ન કરો, બાકી બધું છોડી દો. વાત કરીએ મિથુન રાશિની, તો તમે જોઈ શકો છો કે દરેક ક્ષેત્રમાં કોસ્મો વાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. આજે પેલું કહેવાય છે ને કે દૂધના દાજિયા છાશ પણ ફૂકી ફૂકીને પીવે, તો આજે તમારે છાશને ફૂકીને પીવાની છે, જેનો અર્થ છે કે કોઈ પણ નિર્ણયો લ્યો, કોઈ પણ કાર્ય કરો, એમાં તમારે ખૂબ જ વિચારવાની, ખૂબ જ શાંતિથી ડિસિઝન લેવાની જરૂર છે અને શક્ય હોય તો આજે મોટા નિર્ણયો ના લેવા એ તમારી માટે હિતાવહ રહેશે. સ્વાસ્થ્યમાં પણ, હેલ્થમાં પણ કોસ્મો વાઇબ 10 જ મળી રહ્યા છે, જેનો અર્થ છે કે જો તમે પહેલાથી કોઈ બીમારીથી પીડાવ છો તો તમારે આજે સાચવવાની જરૂર છે. આજે તમારું મનમાં ઉચાટ રહે, મનમાં તકલીફ રહે, કશું ગમે નહીં, કોઈ કામ કરવાની ઈચ્છા ના થાય, પરંતુ હતાશ થવાની જરૂર નથી. તમારું ફોકસ આજે તમે એવી જગ્યા પર રાખો કે જેના કારણે તમારું માઇન્ડ સારું રહે, તમારી માનસિક શાંતિ જળવાય અને કામ ઉપર તમે થોડું ફોકસ કરી શકો. બસ આજનો દિવસ છે એ થોડો સાચવવાની જરૂર છે. કર્ક રાશિની વાત કરીએ તો કરિયર અને ફાઇનાન્સ જોઈ શકો છો કોસ્મો વાઇબ 100 મળી રહ્યા છે. આજે પાણી માંગશો અને દૂધ પ્રાપ્ત થશે, એટલે આજે જે કોઈ પણ મહત્વના કાર્ય કરવા છે આજે શરૂઆત કરી દો, સફળતા તમને અવશ્ય મળશે. કોઈ નવા પ્રોજેક્ટ હાથમાં લીધા છે તો એને પૂરું કરવા માટે થઈને તમને બધાનો સપોર્ટ મળી રહેશે અને કામને તમે ખૂબ જ સારી રીતે પૂર્ણ કરી શકશો. સોશિયલ અને લવ 90% મળી રહ્યા છે કોસ્મો વાઇબ. આજે ઘરમાં કોઈ માંગલિક પ્રસંગ બની શકે છે, કોઈ નાનું એવું ગેટ ટુગેધર થઈ શકે છે, જેની અંદર તમે તમારા નજીકના વ્યક્તિઓ સાથે હળીમળીને તમારા સફળતાને શેર કરી શકશો. સ્વાસ્થ્ય પણ તમારું 80% કોસ્મો વાઇબ દેખાડી રહ્યું છે, મતલબ આજે સ્વાસ્થ્ય સુધાર પર રહેશે, કોઈ તકલીફ આવી હશે એ દૂર થશે. આજે તમારું મન ખૂબ જ પ્રફુલ્લિત રહેશે સફળતાને કારણે, કામના કારણે. વ્યસ્તતા હોવા છતાં પણ ખૂબ જ એકદમ આમ સરસ એવો મૂડ રહેશે. ઓવરઓલ દિવસ ખૂબ જ સારો રહેશે. સિંહ રાશિ માટે જોઈએ તો કરિયર અને ફાઇનાન્સ કોસ્મો વાઇબ 60% મળી રહ્યું છે. આજે તમારા કામમાં કોઈ મોટા ફેરફાર જણાઈ નથી રહ્યા. આજે કાર્ય કરવામાં ઓવરઓલ દિવસ મધ્યમ રહેશે. આર્થિક કોઈ લાભ કે નુકસાનની સ્થિતિ દેખાઈ નથી રહી. વેપાર વર્ગ છે તો વેપારમાં રૂટીન કાર્યોમાં તમને કોઈ અડચણ નહીં આવે. નવા કોઈ કામ લેવા છે, સરકાર સાથેના કોઈ કામ કરવા છે તો એમાં આજે તમારે એક દિવસ રોકાઈ જાઓ તો સારું રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ 70% મળી રહ્યા છે, તો તમારા અંગત સંબંધો, તમારા સોશિયલ સંબંધો ને આજે તમે સારી રીતે હેન્ડલ કરી શકશો. આજે તમે વર્ક લાઈફને અને પર્સનલ લાઈફને બેલેન્સ કરીને આગળ વધી શકશો. હેલ્થમાં કોસ્મો વાઇબ 70% મળી રહ્યા છે. મન તમારું પ્રફુલ્લિત રહેશે, સ્વાસ્થ્યમાં કોઈ તકલીફ છે તો એ સુધાર પર રહેશે અને આજે ઓવરઓલ દિવસ છે એ સારો રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો કરિયર અને ફાઇનાન્સ કોસ્મો વાઇબ 60 અને 70 મળી રહ્યા છે. આજે કામ કરવામાં અડચણ આવે, કોઈ તમારા જે કોમ્પિટિટર્સ છે તમારા કામમાં અડચણ ઊભો કરવાની કોશિશ કરી શકે, પણ એ કોશિશ એમની વિફળ જાય, કારણ કે તમારું આઉટકમ આજે 70% છે, એટલે તમે થોડા કામમાં પણ વધારે રિઝલ્ટ આજે મેળવી શકશો. સ્વાસ્થ્ય 60% કોસ્મો વાઇબ દેખાડી રહ્યું છે, જેનો અર્થ છે કે સ્વાસ્થ્ય તમારું એઝ it is રહેશે, મધ્યમ રહેશે, એમાં કોઈ મોટા ફેરફાર થવાના યોગ નથી બની રહ્યા. સોશિયલ અને લવમાં 80 અને 90% કોસ્મો વાઇબ મળી રહ્યા છે. જો તમે પ્રેમ પ્રસંગમાં છો અને તમારે તમારા મનગમતા વ્યક્તિને આજે પ્રેમનો ઇઝહાર કરવો છે તો આજનો દિવસ શુભ છે, તમને જવાબ પોઝિટિવ મળે તેવું જણાઈ રહ્યું છે. ઓવરઓલ સુપિરિયર, સબોર્ડિનેટ ને તમને મદદ મળી રહેશે. આજે ગૃહિણીને પણ કામ કરવામાં સરળતા રહેશે અને આજે એમને કંઈક પ્રશંસા આજે મળશે. ઓવરઓલ દિવસ સારો રહેશે. વાત કરીએ તુલા રાશિની, કરિયર અને ફાઇનાન્સ કોસ્મો વાઇબ 30 અને 40% છે. મતલબ આજે દિવસ છે પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. કાર્ય કરવામાં સ્ટ્રગલ આવે, કંઈ કામ કરવું ના ગમે, જે કામ માટે આજે રિઝલ્ટ મેળવવાનું હતું એ રિઝલ્ટ તમને ના મળી શકે, જેના કારણે તમારું મન છે દુખી થાય અને મન દુખી થાય એની સીધી અસર તમારા સ્વાસ્થ્ય ઉપર પડે. હેલ્થમાં 20% કોસ્મો વાઇબ મળી રહ્યા છે. આજે ખાસ કરીને જે લોકો બારે ફરે છે, સેલ્સના કામમાં છે, માર્કેટિંગના કામમાં છે, તો સ્વાસ્થ્યને સાચવવું જરૂરી છે. બહારનું ખાવાનું તમને ફૂડ પોઈઝનિંગ યા તો સ્ટમક ઇન્ફેક્શન જેવી તકલીફો આપી શકે છે, માટે આજે સ્વાસ્થ્યને સંભાળવું ખૂબ જ જરૂરી છે. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ 40 અને 30% મળી રહ્યા છે. એટલે આજે કામ કરવામાં તમને કોઈનો સપોર્ટ નહીં મળે. જીવનસાથી સાથે પણ આજે અણબનાવ થવાના યોગ બની રહ્યા છે. કોઈ મોટા ડિસિઝન આજે ના લેવા તમારી માટે હિતાવહ છે અને જો સંબંધોમાં કોઈ તકલીફ પહેલેથી ભોગવી રહ્યા છો તો આજે મૌન રહેવું, તમારા ગુસ્સા ઉપર કંટ્રોલ કરવો એ આજના દિવસ માટે આવશ્યક છે. વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો કરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 40% કોસ્મો વાઇબ મળી રહ્યા છે. માટે આજે કામ કરવામાં તો સરળતા રહેશે, દરેક જણનો સપોર્ટ મળશે કામમાં. કામમાં તમે ક્રિએટિવિટી નાખી અને તમારા કામને ખૂબ જ સારું કરી શકશો, પરંતુ એનું રિઝલ્ટ તમને આજે નહીં મળે. કોઈ કામ, કોઈ પ્રોજેક્ટ પાછળથી ચાલી રહ્યો છે તો એનું પરિણામ જો આજે આવવાનું હોય તો આજે એનું પરિણામ નેગેટિવ આવશે અથવા તો તમારા ફેવરમાં નહીં આવે. હેલ્થમાં કોસ્મો વાઇબ 50 મળી રહ્યું છે, જેનો અર્થ છે હેલ્થ તમારી આજે સામાન્ય રહેશે, પરંતુ સોશિયલ અને લવમાં 90 અને 100% કોસ્મો વાઇબ મળી રહ્યો છે, જેનો અર્થ છે કે આજે જો તમે અપરિણિત છો તો તમારા સંબંધ બનવાના, વિવાહનો પ્રસંગ બનવાનો, વિવાહનું નક્કી થવાનું, એન્ગેજમેન્ટ થવાના એવા યોગ બની રહ્યા છે. જીવનસાથી સાથે કંઈ જો ખટાશ આવી હશે સંબંધોમાં તો આજે એ પણ સુધાર પર હશે. ભાગીદારો જે વેપાર વર્ગ છે, ભાગીદારીમાં વેપાર કરી રહ્યા છે, એ લોકો માટે આજે દિવસ સારો છે. ભાગીદાર બંને વચ્ચે એક સુસંગતતા જળવાઈ રહેશે અને એની અસર તમારા કામ પર દેખાશે. ઓવરઓલ દિવસ સારો છે.
ધનુ રાશિની વાત કરીએ તો કરિયર અને ફાઇનાન્સ 90 અને 100% છે. આજે તમારું કામ અને એ કામનું આઉટકમ બંને ખૂબ જ સારું રહેવાનું છે. દરેક ક્ષેત્રમાં દરેક વ્યક્તિને આજે સફળતા પ્રાપ્ત થવાના યોગ છે. આર્થિક લાભ પણ પ્રાપ્ત થઈ શકે છે. ધંધાદારીઓને આજે નફો કમાવાનો દિવસ છે. જો કોઈ પૈસા આપેલા છે ઉધાર અને પાછા નથી આવ્યા તો આજે એ તમે મેળવી શકો છો. હેલ્થ તમારું 60% કોસ્મો વાઇબ દેખાડી રહ્યું છે, મતલબ હેલ્થ આપની સામાન્ય રહેશે, કોઈ મોટા ફેરફાર એમાં જણાઈ નથી રહ્યા. સોશિયલ અને લવની વાત કરીએ તો કોસ્મો વાઇબ 50 મળી રહ્યો છે, જેનો અર્થ છે કે આજે તમારા અંગત જીવનના કોઈ નિર્ણયો લેવા હોય તો આજે ના લેશો. આજે તમે સોશિયલી બી એંગેજ રહેશો પણ એનું આઉટકમ તમે પ્રોપર જનરેટ નહીં કરી શકો. ઓવરઓલ દિવસ સારો રહેશે. વાત કરીએ મકર રાશિની તો કરિયર અને ફાઇનાન્સ કોસ્મો વાઇબ 80 અને 70% મળી રહ્યા છે. આઉટકમ રિઝલ્ટ તમને સરસ મળી રહે, કામ કરવામાં સરળતા રહે, રૂટીન કામકાજમાં ફાયદો થાય, એક ઈઝ સાથે તમે દરેક કાર્યને પૂર્ણ કરી શકો. આર્થિક દ્રષ્ટિએ જોવા જઈએ તો બિઝનેસ વર્ગને, જે લોકો ટેકનોલોજીના બિઝનેસમાં છે, જે લોકો શેરબજારના કામકાજમાં છે, એ લોકોને આજે સફળતા મળવાના યોગ જણાઈ રહ્યા છે. સ્વાસ્થ્ય આપનું સારું રહે, 70% કોસ્મો વાઇબ મળી રહ્યો છે. કોઈ તકલીફથી પીડાતા હશો તો આજે એનું સોલ્યુશન મળી જશે. હેલ્થ તમારી આજે સુધાર પર રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ 70 અને 100% મળી રહ્યા છે. અંગત જીવનમાં આજે તમારી સુમધુરતા રહેશે, તમારા જીવનસાથી સાથેના સંબંધો સુધરશે, પ્રેમમાં પણ સફળતા મળવાના યોગ જણાઈ રહ્યા છે. આજે સંતાન સંબંધિત કોઈક શુભ સમાચાર તમને અવશ્ય પ્રાપ્ત થશે. વાત કરીએ કુંભ રાશિની તો કરિયર અને ફાઇનાન્સમાં 30 અને 20% કોસ્મો વાઇબ્સ મળી રહ્યું છે, જેનો અર્થ છે કે આજે કામ કરવામાં મુશ્કેલીઓ આવે અથવા તો કોઈ કામ છે જે ઇમ્પોર્ટન્ટ છે તો આજે તમારી મહેનત ખૂબ જ વધારી દેવી પડે. આજે ગ્રહોનો સપોર્ટ તમારા કાર્યમાં અને તમારા આઉટકમમાં નથી, માટે તમારે આઉટકમ મેળવવા માટે મહેનત ખૂબ જ કરવી પડે, જેના કારણે થાક અને તકલીફનો અનુભવ થાય. હેલ્થમાં 20% કોસ્મો વાઇબ મળી રહ્યા છે. જે લોકો હાર્ટ સંબંધિત તકલીફથી પીડાઈ રહ્યા છે તે લોકોને આજે ખાસ સાચવવાની જરૂર છે. સોશિયલ અને લવમાં પણ 30% અને 40% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે અંગત જીવનમાં મુશ્કેલીઓ આવવાની શક્યતા છે. તમારા વિરોધ પક્ષ તમારા વિરોધનું કાર્ય આજે કરી અને તમારા કામમાં ખલેલ પહોંચાડે એવું લાગી રહ્યું છે, માટે આજે થોડું સાવધાન રહીને કામ કરવું આવશ્યક છે. મીન રાશિની વાત કરીએ તો કરિયર અને ફાઇનાન્સ 100 અને 90 કોસ્મો વાઇબ્સ ખૂબ જ સારા મળી રહ્યા છે. જે કાર્ય મનમાં ધારીને બેઠા છો એ કામને પરિપૂર્ણ કરવાનો અને એમાંથી 100% રિઝલ્ટ મેળવવાનો આજનો દિવસ છે. ધંધાદારી વર્ગ નવા પ્રોજેક્ટને લઈ શકે છે અને એમાં સફળતાપૂર્વક કાર્ય કરી શકે છે. હેલ્થ તમારી કોસ્મો વાઇબ 70% આપી રહ્યું છે, મતલબ જૂના પુરાના કોઈ તકલીફ છે સ્વાસ્થ્યને રિલેટેડ, તો આજે એનું સોલ્યુશન તમને મળી જશે. સાથે જ સોશિયલ અને લવમાં 80 અને 90% મળી રહ્યું છે. દરેક વ્યક્તિનો સપોર્ટ આજે તમને મળી રહેશે. જીવનસાથી સાથે સંબંધ સારા રહેશે. ભાઈ બહેનો સાથે જો કોઈ તકલીફ થઈ હશે તો આજે એ દૂર થશે અને એક ખુશનુમા માહોલ સાથે આજનો દિવસ તમે વ્યતીત કરી શકશો. તો આ હતું 3 એપ્રિલ 2025નું દૈનિક રાશિ ભવિષ્ય. પણ આ એક જનરલાઇઝ પ્રિડિક્શન છે. જો તમારે પર્સનલાઇઝ ગાઈડન્સ લેવું હોય અને મારો સંપર્ક કરવો હોય તો અમારી વેબસાઇટ www.cosmoguru.com દ્વારા તમે મારો સંપર્ક કરી શકો છો. શુભમ.